અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, બિહારમાં અંધશ્રદ્ધાના નામે એક જ પરિવારના 5 લોકોને જીવતા સળગાવી દેવાની ઘટના સામે આવી છે. લોકોએ પીડિત પરિવાર પર ડાકણ હોવાનો આરોપ લગાવીને માર માર્યો હતો. અંધશ્રદ્ધાને કારણે એક જ પરિવારના 5 લોકોને પહેલાં માર મારવામાં આવ્યો હતો, પછી પીડિતોને જીવતા સળગાવી દેવાની ક્રૂરતાપૂર્વકની ઘટના સામે આવી છે. ઘટના બાદ ગામમાં શોકભર્યો માહોલ છે. આ કારણે પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. બિહારના પૂર્ણિયામાં જે 5 લોકોની હત્યા કરવામાં આવી તેમાં મૃતકોમાં 3 મહિલાઓ અને 2 પુરુષોનો સમાવેશ થાય. ગામના લોકોનું કહેવું છે કે ગામના કેટલાક બાબુલાલ લોકોએ ઉરાવની પત્ની પર ડાકણ હોવાની શંકા વ્યક્ત કરી હતી. અનુસંધાને લોકોએ પહેલાં તેના પરિવારને માર માર્યો અને પછી જીવતા સળગાવી દીધા. હત્યા પછી આરોપીઓએ મૃતકોનો મૃતદેહને કોઈ નિર્જન જગ્યાએ દફનાવી દીધા છે. આ ઘટના અંગે પોલીસે જણાવ્યું કે ગામના લોકોએ મૃતકના પુત્રીની સામે જ પરિવારને મારીને સળગાવી દીધો, જેમાં 2 લોકોની અટકાયત કરીને પૂછપરછ કરવામાં આવી રહી છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.